મિત્રો, આપણો કપા આવો કંઈક ચડ્યો છે, જુઓ તમે, આવા ડાબકા બેઠા છે. કુંડી ભરવી છે, કૂવાની મોટરનું પાણી આવે છે, જોયો તમે. રામ રામ ડાયરાને, શું કે ડાયરો મોજમાં? સ્વાગત છે ડાયરોનું આપણા નવા વ્લોગમાં. ડાયરો આજે આપણે વાડીએ આવી ગયા છે. તમને આપણો કપા દેખાતો હશે, જોઈ શકો છો તમે, આપણો કપા છે આ ડાયરો. આજે આપણે પાણી વાળવી છે, પાણી હાલ્યું આવે છે, જોઈ શકો છો. અહીંયા આપણે પાંદડા હલવાઈ જાય છે, એટલે પાંદડા સાઈડમાં કરવી છે. અને આવો કંઈક આપણો કપા છે ડાયરો. કપા તવડી ગયો છે, વીણવો પડે એમ છે મિત્રો. જો આપણો કપા કેવો તવડ્યો છે, જોઈ લો તમે ડાયરો. એમ આપણે પાણી વાળવી છે મિત્રો, પાણી હાલ્યું આવે છે. બન્યા રહ્યો ડાયરો આપણા વ્લોગમાં. આપણે હવે જવાનું છે મકાઈ લેવા, ગાને એને નાખવી પડશે, એટલે આપણે જઈએ મકાઈ લેવા. આપણે યારે બન્યા રહ્યો ડાયરો વ્લોગમાં આપણી સાથે. મિત્રો, આપણે પૂગી ગયા છીએ આપણી મકાઈએ, વાટીને તૈયાર રાખી દીધી છે. જુઓ, આટલી મકાઈ વાટી છે આપણે, જુઓ તમે. એક ભારો તો આપણે નાખી આવ્યા અને આ બીજી છે, બીજી વાર વાટી. અને આ મકાઈ છે આપણી. ભૂંદરાએ આડી પાડી દીધી છે, ભૂંદરા ઘીરી ગયા હતા મિત્રો. આ આડી પાડી દીધી, હુવાડી દીધી છે, એના લીધે કપા પણ આમ આડો પડી ગયો.
ફાઇનલી મિત્રો, આપણે મકાઈ નાખી દીધી છે, જોઈ શકો છો. એટલો ઢગલો કર્યો છે આપણે.
બે સા કરેલા.
આપણો સનેડો અહીંયા પડ્યો છે.
બે સામાં ભૂંદરા અડી ગયા.
આપણી મકાઈ આપણે એટલી આજ સારી મકાઈ.
હવે આપણે મકાઈ નાખીએ એવી વાડી.
અને આપણે તમને પાડીને એવું બતાવું ગા એવું.
સામે તમને દેખાય છે વડલો.
જો વાસળી પાડીને ગા અહીંયા બાંધ્યા છે.
બન્યા રહ્યો આપણા વ્લોગમાં.
બને વ્લોગમાં. આપણે હવે ઘરે જવાનું છે.
મિત્રો, આવડો ભારો છો છે, બાંધી દીધી, બધી ભેગી કરી લીધી છે. આવડો ભારો છો છે. હવે આને મિત્રો ઉપાડીને બહાર કાઢવું પડશે કપામાં, કારણ કે બહાર કપામાં તો કાંઈ વાહન બાહન આવે નહીં, એટલે આને ઉપાડીને લઈ જવું પડશે બહાર. ફાઇનલી મિત્રો, આપણે માંડ માંડ કરીને ભારો પુગાડી દીધો છે સનેડામાં.
જુઓ ડાયરો, માંડરાને છોડ્યો છે.
મકાઈ નાખી દીધી છે અને આ બધું પાણી હાલ્યું જાય છે દોરિયામાં, કપામાં.
અંધારું થઈ ગયું છે. આપણે જ્યાં તે વ્લોગ નતો બનાવ્યો ડાયરો, આપણે વળતા વ્લોગ બનાવ્યો.
પાણીથી આવે છે પાણી.
આપણે આવી છે એવી ક્યારે હાલ્યો જાય છે માંડરાજ.
અને કપામાં જાય છે, આપણે કપામાં પાણી વાળ્યું છે. આપણો કપા તમે જોયો અને માંડવી પણ આપણે તમે જોઈએ તે આપણે ઘણીવાર વ્લોગમાં. હવે આપણે મકાઈ નાખીએ વાડિયા ઢોરને. કુંડી ભરવી છે, કૂવાની મોટરનું પાણી આવે છે, જોયો આમાં ઘડીક બંધ કરી દીધું છે.
ફાઇનલી મિત્રો, માંડરાજને બાંધી દીધો છે, ઠાણિયા પાસે લાવી દીધો છે, જોઈ શકો છો. ઠાણિયા પાસે ઊભો છે માંડરાજ. માંડરાજને બાંધી દીધો હવે જુઓ.
કુંડી ભરવી છે, કુંડી ભરાવા આવી છે.
અને નીણ પણ કરી દીધી છે.
આવો કંઈક આપણે જુગાડ કર્યો છે દેશી. કુંડી ભરાઈ ગઈ છે મિત્રો આપણી.
પછી ડાયરો આપણે આપણા ઘરે વી આવ્યા હતા.
જુઓ.
આપણે કાર્બન વાળી બંદૂક બનાવી હતી દિવાળી હાટુ.
કાઢી લેવી આને. પલાળી દીધા મિત્રો.
કેવી ફૂટે છે તમે જુઓ.
કૂવાની મોટરનું પાણી આવે છે, કેટલું પાણી કાઢે. અને મિત્રો, આપણી કુંડી પણ ભરાઈ ગઈ છે. પાણી કાઢી જુઓ મોટર. ફાઇનલ મિત્રો, આપણે સનેડો હાલતો કરી દીધો છે વાડી બાજુ. નીંદ નાખવા જાવી છે બી. જોઈ શકો છો. હા, કાંઈક આપણી માંડવી છે મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂજી ગયા છે, વાડીએ છે વી આવ્યા છે, નીંદ બીન વાઢીને અને પાણી વાળ્યું હતું, લાઇટ વહી ગઈ એટલે આપણે ઘરે વી આવ્યા. હવે આપણે જવાનું છે ગામમાં. લગભગ તો આપણે માંડળને છોડીશું. બનાવી રહ્યો આપણે વ્લોગમાં. હવે આપણે શું કરવી છે હું તમને બતાવું આગળ. જો માંડળને છોડશું તો વ્લોગમાં તમને બતાવીશ.
હાલો સર, હાલો. આમ એક જ મહેમાન છે તું મારો ઘોડો મત ફોટો પડશે, બરોબર? આ બધા શું હાલે છે બધા બધા?
તો શાંતિ નાખો, તો શાંતિ નાખો.
હા.